હાઈવે પરથી કપૂરાઈ પોલીસની ટીમે એકસો અઢાર પેટી વિદેશી દારૂનો જથ્થો ભરેલ બિનવારસી કન્ટેનર ઝડપી પાડી રૂપિયા ઓગણીસ પોઈન્ટ એકાણું લાખ ઉપરાંતના મુદ્દામાલ કબજે કરી વોન્ટેડ આરોપીઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. કપુરાઈ પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમને બાતમી મળી હતી કે કપુરાઈ ચોકડીથી વાઘોડિયા ચોકડીની વચ્ચે રાજસ્થાન પાર્સિંગની એક કન્ટેનરમાં વિદેશી દારૂનો જથ્થો છે. જે આધારે પોલીસે બાતમી મુજબના સ્થળે તપાસ કરતા ચાય સુટ્ટા બાર દુકાનની બહારથી એક કન્ટેનર બિનવારસી હાલતમાં મળી આવ્યું હતું અને કન્ટેનરના દરવાજાનું લોક તોડી દરવાજો ખોલી ચકાસણી કરતા તેમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે અલગ અલગ બ્રાન્ડની દારૂની રૂપિયા નવ લાખ એકાણું હજાર બસોની કિંમત ધરાવતી ચૌદસો સોળ બોટલો તથા કન્ટેનર મળી કુલ રૂપિયા ઓગણીસ લાખ એકાણું હજાર બસોનો મુદ્દામાલ કબજે કરી કન્ટેનર ચાલક, માલિક, દારૂનો જથ્થો મોકલનાર તથા મંગાવનાર સગડ મેળવવાના વધુ તપાસ હાથ ધરી હતી.